નમસ્તે ખેડૂત મિત્રો, આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે ખૂબ જ અગત્યની મહત્વની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો આજના વિડીયોની અંદર હું તમારા માટે જીઈબી વિશેની માહિતી લઈને છું, DGVCLની, બરાબર. જો મિત્રો તમે જે પણ વિસ્તારમાં રહેતા હોય, આપણે ત્યાં ચારેય ઝોનની અંદર DGVCL, યુજીવીસીએલ, યુપીવીસીએલથી લઈને ચારેય ઝોનની અંદર, તો એ ચારેય ઝોનની અંદર તમારે મોબાઈલ નંબર પોતાનો જીબીની અંદર રજીસ્ટર કરવાનો હોય કે રજીસ્ટર થઈ ગયો હોય કે ઈમેલ રજીસ્ટર શું કરવાનું, બધી પ્રોસેસ અને માહિતી લઈને હું આવી ચૂક્યો છું મિત્રો. જો મિત્રો તમે જીબી ઓફિસમાં ધક્કા ખાવાથી થાકી ગયા હોય મિત્રો, જીબી ઓફિસમાં વારંવાર જવું પડતું હોય મિત્રો તમારે, હવે જો તમારે ઘર બેઠી જ માહિતી જોઈતી હોય મોબાઈલની અંદર, તો મિત્રો તમારે એની અંદર સૌપ્રથમ તો મોબાઈલ નંબર લિંક અને રજીસ્ટર હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ અત્યારના ઇન્ટરનેટ જમાનાની અંદર તમારે ઈમેલ પણ આપવું પણ ખૂબ જરૂરી છે, તો તમને એની અંદર એની બિલની માહિતી મોબાઈલની અંદર અને ઈમેલની અંદર મળતી રહેશે મિત્રો. તો એ માહિતી તમારે કેવી રીતના અપ્લાય કરવાનું છે, એની શું પ્રોસેસ કરવાની છે, એની વિગતવાર માહિતી શું ચર્ચા કરવાની છે, તમામ માહિતી હું તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવી ચૂક્યો છું. તો મારી ચેનલ સ્ટાર સતુને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી તમને નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી મળતી રહેશે મિત્રો. તો મિત્રો ઘણા સમય પછી હું વિડીયો લઈને આવ્યો છું મિત્રો. તો ચાલો આજના વિડીયોની અંદર આપણે જોઈ લેવાનું કે ભાઈ DGVCLની હું તમને એક વેબસાઇટ દ્વારા બતાવશું મિત્રો કે ભાઈ જે દક્ષિણ ઝોનમાં રહેતા હોય DGVCLની અંદર, તો એ રીતના તમે કરી શકો. પોતપોતાનો ઝોનમાં ચારેય ઝોનની અંદર DGVCL, યુજીવીસીએલ, યુસીવીસીએલ, પીવીસીએલથી લઈને એ ચારેય ઝોનની માહિતી સેમ જ રહેશે મિત્રો, સેમ જ પ્રોસેસ આવશે મિત્રો. તો એ બધી પદ્ધતિ તમારે કેવી રીતના યુઝ કરવાની છે એ હું તમને આ વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. ચાલો મિત્રો, સૌપ્રથમ તમારે DGVCLની આ વેબસાઇટ ખોલો મિત્રો, DGVCLની, બરાબર, dgvcl.com, કે તમે યુપીવીસીએલ રહેતા હોય તો એ પ્રમાણે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સાઉથ ગુજરાત, બરાબર મિત્રો. તો એ બધાનો સેમ જ પ્રોસેસ રહે મિત્રો. DGVCL, એમજીવીસીએલ, પીજીવીસીએલ ને યુજીવીસીએલ એ ચારેય ડિપાર્ટમેન્ટ ઝોનની સરખું આવશે મિત્રો. ચાલો જોઈ લઈએ DGVCLનો આપણે એ ડેમો તરીકે તમને દર્શાવું છું મિત્રો. એના વેબસાઇટ પર તમે જશો એટલે કે આ DGVCLની વેબસાઇટ આવી ગઈ છે મિત્રો. હવે પછી શું કરવાનું મિત્રો એ ધ્યાનપૂર્વક જોજો, તાકી તમને કોઈ મિસ્ટેક ના ભૂલ ના પડે. તો મિત્રો આ ડેસ્કબોર્ડ પર તમે આવી જશો મિત્રો, એટલે સીધા અહીંયા ઓપ્શન આપવામાં આવ્યું છે મિત્રો. ક્યાં છે? આ રહ્યું ભાઈ કસ્ટમર મોબાઈલ રજિસ્ટ્રેશન મિત્રો. આ એની અહીંથી આપણે રજીસ્ટર કરવાનું રહેશે મિત્રો. હવે એની અંદર કેવી રીતના કરવાનું મિત્રો, તો હું તે પણ તમને દર્શાવું છું મિત્રો. ચાલો સૌપ્રથમ તો એની અંદર આપણે ક્લિક કરી દઈએ એટલે આ રીતના એનું ડેસ્કબોર્ડ આવી જશે. ઓકે, તેમાં શું લખ્યું છે મિત્રો? Customer register form. Okay મિત્રો, હવે કસ્ટમર નંબર એટલે મિત્રો કયો, તો તમારે લાઇટ બિલમાં જે નંબર આપવામાં આવ્યો છે એ મિત્રો અહીંયા નંબર નાખવાનો મિત્રો. જો લાઇટ બિલમાં તમારે જે નંબર આપવામાં આવે ને મિત્રો, તો એની અંદર કેવી માહિતી આપવામાં આવે છે મિત્રો કે ભાઈ તમને વચ્ચે સ્લેશ પાડીને લીટી પાડીને આપવામાં આવેલો છે, બરાબર.
નમસ્તે ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર મારી ચેનલ STAR satu પર તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમારા માટે DGVCL, યુજીવીસીએલથી યુપીવીસીએલથી લઈને ચારે ઝોનની માહિતી, એટલે કે મતલબમાં તમારે હવે મોબાઈલ નંબરને લિંક કરવાની માહિતી, ઈમેલ નંબર લિંક કરવાની માહિતી આપવા જઈ રહ્યો છું આ વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોવાનું છે, હવે તમારે જીબીના ધક્કા ખાવાનું બંધ કરી દેવાનું. મિત્રો, હવે તમારે જીબી વારંવાર જવાનું રહેશે નહીં. મિત્રો, કેમ, કેવી રીતના? તો મિત્રો, આજે આપણે મોબાઈલ નંબર એડ કરીને DGVCLની આપણને જે બી લાગતી વળગતી માહિતી જોઈતી હોય તો આપણે એ મોબાઈલ દ્વારા મેળવી શકીએ, બરાબર? SMS દ્વારા આપણને કેટલું બિલ આવ્યું છે, કેટલાનું આપણે બિલ ભર્યું છે, શું બિલ છે, એની શું વિગત છે, શું નામ છે આપણું, સ્પેલિંગ શું છે, એ તમામ માહિતી તમને લાઇટ આવવા જવાનો સમય, તમારે ખેતીવાડીથી લઈને એ તમામ માહિતી તમને આ મોબાઈલ લિંક કરવાથી, ઈમેલ લિંક કરવાથી બિલની માહિતી મળી જશે, બરાબર મિત્રો? તો આજે આપણે જોઈએ ભાઈ મિત્રો, આ ચારેય ઝોનની માહિતી છે અહીંયા, DGVCL, યુજીવીસીએલ, યુપીવીસીએલ, બરાબર? તો આજે આપણે હું તમને DGVCL દ્વારા એ ચારેય ઝોનની માહિતી આપવાની કોશિશ કરીશ મિત્રો, કે તમારે ચારેય ઝોનમાં તમે ખેડૂત મિત્રો ગુજરાતની અંદર રહેતા હો તો તમારે એ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી કેવી રીતના એડ કરવાનો છે એની તમને માહિતી આપવાની પૂરેપૂરી કોશિશ આ વિડીયો દ્વારા હું કરવા જઈ રહ્યો છું. ઓકે મિત્રો, મારી ચેનલને બન્યા રહેજો. ચાલો જોઈ લઈએ આપણે. સૌપ્રથમ તમારે dgvcl.com લખી દેવાનું, dgvcl.com. ચાલો, આ વેબસાઇટ ખોલી એટલે સૌપ્રથમ જે ઓપ્શન છે DGVCL, એના પર ક્લિક કરવાનું છે મિત્રો. ચાલો, આ રીતના ડેસ્કબોર્ડ એનો આવી જશે, બરાબર મિત્રો? તો આ રીતના જે ડેસ્કબોર્ડ છે એની અંદર તમારે ક્યાં જવાનું મિત્રો? ચલો, અહીંયા મિત્રો તમે બધી અંગ્રેજી માહિતી પણ તમારે ગુજરાતીમાં કરવી હોય તો તેનું બી અહીંયા ઓપ્શન છે, બરાબર? તો અહીંયા ગુજરાતી પર ક્લિક કરો એટલે અહીંયા બધી આ માહિતી ગુજરાતીમાં, સોરી આવી નથી પણ સોરી ઇંગ્લિશમાં જ રહેશે મિત્રો. ફરીથી ગુજરાતી પર ક્લિક કરી જોઈએ. ઓકે, હા, હવે ગુજરાતીમાં આવી ગયું છે, બરાબર મિત્રો? તમે જોઈ શકો આ અંગ્રેજીમાં માહિતી છે. તમારે ક્યાં ક્લિક કરવાનું મિત્રો? એની અંદર, એટલે તમને ગુજરાતી એની માહિતી બતાવી દેશે. ઓકે મિત્રો, ચાલો આ રહી આપણે જોઈ રહ્યા છો ને મિત્રો, તો અહીંયા બધી જ માહિતી તમને મળી જશે, પણ તમારે ધ્યાનપૂર્વક એનું વાંચન કરવાનું રહેશે. ઓકે મિત્રો, ચાલો હવે જોઈ લઈએ મિત્રો, એની અંદર કે ભાઈ ગ્રાહક મોબાઈલ રજિસ્ટ્રેશન આ ઓપ્શન છે. તમે જોયું મિત્રો, અંગ્રેજીમાં બી અહીંયા ઓપ્શન આપવામાં જ આવ્યું છે, કસ્ટમર મોબાઈલ રજિસ્ટ્રેશન. ચાલો ઓકે, એના પર જવાનું રહેશે મિત્રો તમારે, એટલે કે એના પર તમે જશો એટલે કે એનું બીજો ઓપ્શન આપણને મળશે અહીંયા. ચાલો મિત્રો, આ આવી ગયું કસ્ટમર નંબર નાખવાનો, કસ્ટમર રજિસ્ટર ફોર્મ, એટલે કે અહીંયા કસ્ટમર નંબર નાખવાનો. કયા કસ્ટમર નંબર એ તો તમને ખબર જ છે મિત્રો. તો એના માટે શું પ્રોસેસ છે મિત્રો, અહીંયા આ ચિહ્ન તમને આપ્યું છે, બરાબર? એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. કયું મિત્રો? આ રહ્યું, બરાબર? એના પર તમે ક્લિક કરો એટલે તમને એની માહિતી બતાવશે ભાઈ કયો કસ્ટમર નંબર કહેવાય, કયો નાખવાનો તે. ચાલો મિત્રો, ખુલી ગયું. અહીંયા એક દાખલા તરીકે ઓપ્શન આપ્યું છે ભાઈ. અહીંયા તમે જોઈ શકો મિત્રો કે અહીંયા મોબાઈલ આપણે નામ આવશે કસ્ટમરનું, બરાબર, ખેડૂતનું. ઓકે, ત્યારબાદ અહીંયા ગ્રાહક નંબર એવું લખેલો આવશે, એ તમને બધાને ખબર જ છે મિત્રો, બરાબર? તો એ નંબર આપણે અહીંયા નાખવાનો રહેશે, બરાબર, આપણે લાઇટ બિલમાં જોઈને. ચલો એ આપણે ફટાફટ નાખી દઈએ મિત્રો. ચલો મિત્રો, ચલો જોઈ લઈએ ફટાફટ. ઓકે મિત્રો, કોઈ બી ડેશ છોડવા આગળ નાખવાનું, વચ્ચે જે સ્લેશનું નિશાન આવે છે ને મિત્રો, એ પણ તમારે છોડી દેવાનું, બરાબર? એટલે કે એ નાખવાની જરૂર નથી. ચલો મિત્રો, એ નંબર નાખીએ એટલે નેક્સ્ટ પર ક્લિક કરો એટલે તમને આ રીતના આવી જશે, બરાબર, કસ્ટમર નંબર. ઓકે મિત્રો, ચલો એ કસ્ટમર નંબર તમારે આવી ગયો. હવે કસ્ટમર નેમ, અહીંયા તમારું જેવું લાઇટ બિલમાં નામ આપવામાં આવ્યું હોય મિત્રો, એની અંદર તેવું જ તે પ્રમાણે સ્પેલિંગ લખવાની, એક બી મિસમેચ કરવાની જરૂર નથી. ઓકે મિત્રો, ચાલો તે પણ લખી દઈએ ફટાફટ. કે રીતના એનો બી અહીંયા ઓપ્શન આપ્યું છે, તમે જોઈ શકો અહીંયા આ રીતના એ ઉપર આપ્યું છે ને ભાઈ, અહીંયા લખ્યું છે ભાઈ ધનસુખભાઈ મોહનલાલ પટેલ, બસ એ રીતના જ અહીંયા આપણે લખવાનું રહેશે. ચાલો મિત્રો, હું નામ પણ લખી દીધું કસ્ટમરને. હવે નેક્સ્ટ પર ક્લિક કરું મિત્રો. હવે તમારે નેક્સ્ટ પર ક્લિક કરીએ એટલે મિત્રો તમારે અહીંયા મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી આપવાનો હોય, બરાબર? જો મિત્રો તમારો નંબર ફરીથી પહેલેથી એડ હશે તો ડેશ ડેશ કરીને ઓપ્શન આવી જશે, નંબર એડ હશે તો, બરાબર? ચલો આ મોબાઈલ નંબર અને ઈમેલ અહીંયા તમારે આપવાનો રહેશે. ચલો એ પણ જોઈ લઈએ, ફટાફટ લખી દઈએ આપણે. ચલો મિત્રો, એકવાર તમને ફરીથી બતાવી દઉં મિત્રો. જો એની અંદર આપણે કસ્ટમર નામ ને મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી લખી દીધું, પણ મિત્રો જેને પહેલેથી એડ હશે ને મિત્રો મોબાઈલ નંબર ને નામ, તો એ પ્રમાણે હું તમને બતાવી દઉં મિત્રો. તો એ પ્રમાણે અહીંયા તમને એ બીજું કસ્ટમર લોગિન ખોલીને તમને દર્શાવું છું મિત્રો. જેમનું પહેલેથી નામ હશે તો અહીંયા મોબાઈલ નંબરની એન્ટ્રી થઈ જશે. ઓકે મિત્રો, તે પણ જોઈ લઈએ આપણે હવે. ચાલો એ પણ તમને નેક્સ્ટ પર ક્લિક કરો એટલે તમારે નીચે એન્ટર થઈ જશે, જોઈ લઈએ. ચાલો મિત્રો, જો તમારા આ નેક્સ્ટ કર્યો એટલે આપણાના જે મોબાઈલ નંબર લિંક હતો તે અહીંયા અંદર બતાવી દીધો, બરાબર મિત્રો, તમે જોઈ શકો છો. પર જેનો ના હોય તો તેનો આપણે લખવો પડે કે તમારો આ નંબર એડ હતો, એ તમને માહિતી મળી જાય. ચાલો હવે એની અંદર આપણે જોઈ લઈએ ભાઈ એડ કરવાની જે પ્રોસેસ છે એમાં હું એક તો મોબાઈલ નંબર ને ઈમેલ નંબર નાખી દીધો. હવે મેં સેવ કરી દઉં, બરાબર મિત્રો.
આ સેવ કરી દઉં એટલે સીધું એ સેવ થઈ જશે. ચલો મિત્રો, આ સેવની પ્રોસેસ ચાલુ છે, સેવ થઈ ગયું. જો અહીંયા લખાઈ ગયું મિત્રો, ભાઈ thank you for register your mobile number and DGVCL, click here register mobile number. એટલે આપણે કંઈ નવું કરવું હોય તો તેના માટે અહીંયા જાઓ એવું એમનું કહેવું છે, બરાબર મિત્રો. આટલી નાની પ્રોસેસ છે એની મોબાઈલ નંબરને તમારે ઈમેલ આઈડી નાખવાની. તો તમે જોઈ શકો છો મિત્રો કે ભાઈ મોબાઈલ નંબરને એનાથી તમને ખૂબ જ આસાની થઈ જશે મિત્રો. મોબાઈલનો નંબર અને ઈમેલ નાખવાથી તમને લાઇટ બિલ બેઠું મળી જશે ઈમેલ ને મોબાઈલની અંદર કેટલું બિલ આવ્યું, કઈ તારીખે ભરવાનું, કેટલા વાગે લાઇટ જઈ શકે છે મિત્રો. કોઈ પ્રોબ્લેમ આવે તો DGVCL તરફથી તમને મળશે કે ભાઈ આટલાથી આટલા ટાઈમ લાઇટ જશે. એવી તમામ માહિતી તમને આ વિડીયોની અંદર, સોરી, આ મોબાઈલ નંબરને ઈમેલ નાખવાથી મળી જશે. બસ આટલી જ માહિતી હતી. ખૂબ મારા વિડીયો તમને ગમ્યો હોય મિત્રો, તમારી ચેનલ સ્ટાર સતુને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી તમને નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી મળતી રહેશે. Thank you ખેડૂત મિત્રો, મારી ચેનલના વિડીયો જોવા માટે આભાર.